જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં સુરત નજીક આવેલ ગામ અમરોલીના જ્ઞાન પ્રકાશદાસજીએ પાછો એક બફાટ કરેલો છે. તેની અંદર તેઓએ સત્યકથા એમ કરીને સ્વામી ઈશ્વરચરણદાસજી કે જેઓ વડનગરના છે, તેઓને કે પૂર્વ પાંચ જન્મનું જ્ઞાન છે, તેઓ ગોલોક ધામના મહામુક્ત હતા, શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસના કરતા હતા. આ ધરા ઉપર પાછા ત્રીજા જન્મે કોઈ રાજ્યની અંદર મોહ પામ્યા અને અંતે અક્ષરધામને પામ્યા. એટલે કે એનું કહેવાનું તાત્પર્ય એવું છે કે ગોલોકધામમાંથી આ ધરા ઉપર આવ્યા, પછી અહીંયા ભગવાન સ્વામિનારાયણની ભક્તિ કરી, ઉપાસના કરી, પછી અક્ષરધામને પામ્યા. એટલે ગોલોકધામમાંથી પણ એમ કે બધા મુક્તો છે તે પડે છે અને પછી ભગવાન સ્વામિનારાયણની ઉપાસના કરે, પછી અક્ષરધામને પામે છે. અને પછી તો આ વાતની અંદર તો બહુ મોટો એવિડન્સ મળી ગયો. સ્વામીજી એમ કહે છે જ્ઞાન પ્રકાશદાસજી, પણ આપણે એને અજ્ઞાન પ્રકાશદાસજી કહીએ છીએ, તે ખરેખર એકદમ સાર્થક જ છે. કારણ કે એ ભાઈ આવી બધી બંધ બગડા વાતો ગમે ત્યાંથી શોધીને લાવી અને સત્સંગની અંદર એક કુપ્રચાર કરી અને સત્સંગની અંદર જે શાંતિનું વાતાવરણ છે તેને ડહોળી નાખે છે. હમણાં આપણે ગયું જોયું લગભગ બે એક મહિના પહેલાં જ તો જે જલારામ બાપાનો વિવાદ હતો તે લાવી અને સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અને સનાતનની અંદર બહુ મોટો કલહ ઉત્પન્ન કર્યો. તો સમગ્ર જે કહેવાતા વડતાલના આગેવાન, જે ગાદીપતિઓ અને જે સાધુ અત્યારે જે શાસક પક્ષ છે તેઓને કરબદ્ધ પ્રાર્થના છે કે આવા જે ખોટી લબરી કરે છે આવા સાધુઓ ઉપર પ્રતિબંધ મૂકો અથવા તો આને માઇક આપવાનું બંધ કરાવી દો, અન્યથા એને ઘર ભેગા કરી નાખો, બરાબર? કારણ કે આને સંપ્રદાયનો પાયાનું કોઈ જ્ઞાન નથી. આવા ખોટા ખોટા ઇતિહાસ અડાવી અને સંપ્રદાયની અંદર અને સનાતનની અંદર ખોટો વિખવાદ ઊભો કરે છે. આની અંદર સ્પષ્ટ રીતે એ એવું કહેવા માગે છે કે આ વાત એમ કે સત્ય છે, ઈશ્વર ચરણદાસજી એમ કે ખુદ એમ કે કીધી છે, લખાયેલી છે, માર દુર્લભ છે, આ તો મોટું એમ કે એવિડન્સ છે, એટલે દસ્તાવેજો પુરાવો છે એમ કહે છે. હવે આ બધી વાત કરે છે, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળભૂત જે ગ્રંથો કે ભગવાન વેદ વ્યાસ રચિત કોઈ ગ્રંથો એને પુરાવા તરીકે માનતા હોય, એના પર આટલો વિશ્વાસ હોય તો કોઈ દિવસ આવો કલહ ન થાય. શિક્ષાપત્રી જયંતિના બસો વર્ષ નજીક આવી રહ્યા છે, એની કથા વાર્તા કરે, કોઈ સારા ઉપદેશ આપે, બરાબર, કે વચનામૃતની કે સત્સંગ જીવનની કે સારી કથા કરે. પણ આ ભાઈને આ બધી કથા તો દેખાતી જ નથી. ગધેડાને તાવ આવે તેમ આવી બંડ વાતો ગમે ત્યાંથી શોધી લાવીને સમગ્ર સત્સંગ અને જે કહેવાતા બીજા અન્ય દેવદેવીનું ખંડન કરી અને જાહેરની અંદર આવી બધી વાતો મૂકે છે અને કાયમ વિખવાદ ઉત્પન્ન કરે છે. વાતની અંદર એવું વળાવે છે કે આ તો ઈશ્વર ચરણદાસજી સ્વામી થઈ ગયા, ભગવાન સાથે સાક્ષાત વાત કરતા હતા, કે આવા જેવું મોટું એવિડન્સ કોઈ હોય નહીં. ભગવાન સ્વામિનારાયણ સાથે કે સાક્ષાત વાત કરતા હતા, એને પાંચ જન્મનું કે જ્ઞાન થયું.
તેમાં પૂર્વ જન્મની અંદર કહે છે કે તે ગોલોકધામના મહામુક્ત હતા, શ્રી કૃષ્ણ ભગવાનની એમ કે ઉપાસના કરતા હતા. પછી શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસના કરતા હતા, બરાબર. અને પાછું એમ અડાવે છે કે પાંત્રીસ જેટલા એમ કે જે બ્રહ્માંડ છે તેનું રાજ કરતા હતા એમ કે. અલા ભાઈ, પા ચોત્રીસ, બત્રીસ, તેત્રીસ ને પાંત્રીસ અડાવી દીધા ને પછી વિરાટ નારાયણના આટલા વર્ષને બધું અડાવેલું. તમે જુઓ તો શ્રી કૃષ્ણ ભગવાને કે અહીંયા આવ્યા તો આટલા લાખ પુત્ર હતા, તે બી બધી ગણતરી ક્યાંથી કરીને ખબર નથી કયા પુસ્તકમાંથી જ્ઞાન લાવ્યા. એની અંદર અહીં કે આ સ્વામીનો અહીં કે જન્મ હતો, પછી પાછા ગોલોકમાં ગયા, પછી ખબર પડી કે નરનારાયણના અહીં કે હું નિમિત્ત બનાવીને અક્ષરધામાધિપતિ સ્વામિનારાયણ ભગવાનના ધરા ઉપર આવવાના છે, તો તેઓને પણ ઈચ્છા થઈ કે હું અહીં કે જાઉં. એટલે આ ઈશ્વરચરણદાસજી સ્વામી જે છે વડનગરવાળા, ત્યાં અહીં ધરા ઉપર આવ્યા અને પાંચ જન્મ અહીં બતાવ્યા જેણે. અને ત્રીજા જન્મની અંદર કોઈ સામાન્ય જે રાજ્ય તેની અંદર કે એને મોહ ઉત્પન્ન થયો, એટલે કે વાસના બંધાઈ ગઈ રાજ્યની અંદર. આ બધી વાત માનમાં આવે ખરી? એક બાજુ એમ કહે છે કે ગોલોકના મહામુક્ત છે, પાંત્રીસ જેટલા બ્રહ્માંડનું રાજ્ય અહીં કે કરતા હતા. હવે પાંત્રીસ બ્રહ્માંડની વાત કરે છે, આ એક બ્રહ્માંડમાં ચૌદ લોક આવ્યા, એની અંદર બંધાણા નહીં, બરાબર, અને અહીંયા તુચ્છ રાજની અંદર બંધાઈ ગયા. આની વાત તો સાંભળો, બરાબર. હવે એ તો કહે કે આ મહાદુર્લભ પુસ્તક છે અહીં કે એ મને પ્રાપ્ત થયું. ભગવાન સ્વામિનારાયણ સ્વહસ્તે લખેલ શિક્ષાપત્રી એને મહાદુર્લભ કહે કે સત્સંગી જીવનને કે વચનામૃતને કે ભગવાન સ્વામિનારાયણ અભિસ્ત જે આઠ છચ્ચાસ્ત્ર વેદાદિક કે ભાગવત આદિકને કહેતા હોય કે આ દુર્લભ છે, એના પર હું કોઈ રહસ્યમય ટીકા કે એવું કંઈ મળે તો બહુ ખુશ થવાની જરૂર છે. પણ આ ભાઈના લોહીની અંદર આવું કાંઈ છે જ નહીં. આ લોકો ફક્ત ને ફક્ત આ લોકોને એક જ ગોરખ ધંધો છે કે કેમે કરીને સ્વામિનારાયણ સંપ્રદાયને, જે ભગવાન શ્રીજી મહારાજ અને અનંત સંતો જે રીતે સનાતનની અંદર આ સંપ્રદાયને દાખવી ગયા છે, બરાબર, કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન વૈદિક જ છે અને સનાતન જે વૈદિક ધામો છે અને આપણા ધામો બધા એક જ છે, એની કોશિશ કરી ગયા. જ્યારે હાલના કહેવાતા આવા અજ્ઞાન પ્રકાશદાસજી છે તે કેમે કરીને અક્ષરધામને, ગોલોકધામને, શ્રી કૃષ્ણ ભગવાનને, સ્વામિનારાયણ ભગવાનને જુદા પડવાની કોશિશ કરી રહ્યા છે. આપણે ઘણીવાર આને જાહેરની અંદર પણ પડકારેલા છે કે ભાઈ આવો બેહો, બરાબર, તમારું જે જ્ઞાન છે તે જાહેરમાં પીરસો. આપણે શાસ્ત્રાર્થ કરીએ Avtarvad ચેનલ ઉપર અથવા એની જે ચેનલ છે જ્ઞાનપ્રકાશ શાસ્ત્રી જે લખે છે એ, બરાબર, શાસ્ત્રી તો શું હોય હવે એ જે હોય તે, પણ શાસ્ત્ર આધારે બેહીને જે મૂળ સંપ્રદાયના શિક્ષાપત્રી સત્સંગી અને વચનામૃતના આધારે આ જે ઈશ્વરચરણ સ્વામીની જે વાતો છે તેની અંદર કેટલો મોટો દોષ આવે છે તે વાત આપણે જોઈએ. એટલે એ કહે છે કે ઈશ્વરચરણ સ્વામી એમ કે અક્ષરધામની વાત કરી છે, ચિદાકાશ ગોલોકની વાત બધી કરી છે કે એની અંદર લખાયેલી છે કે હું પાછા અહીં કે કોઈ વાર કેવી છે એમ કે. એટલે એનું કહેવાનું તાત્પર્ય એવું છે કે આપણા નંદ સંતો શ્રીજી મહારાજની જે પરાવણી વચનામૃતની અંદર જે ચિદાકાશની વાત થયેલી છે, અક્ષરધામની વાત થયેલી છે, એ બધીને માન્ય નથી, પણ આ જે ઈશ્વરચરણદાસજીની ચોપડીને મળી એની અંદર જે વાત લખાય તે સાચી છે. આપણા મૂળભૂત ગ્રંથની અંદર હું તમને છાતી ઠોકીને કહું, આ વિરુદ્ધ જ વાત હશે. ભલે એને વિડીયો બહાર નથી, પણ એની પાસે ચોપડી માગો ને જો નકરું બંડ જ હશે સો ટકા, તોય આને આની અંદર રુચિ ઉત્પન્ન થાય. બાકી આપણા નંદ સંતોએ આપણે જોયું ચિદાકાશની વાત કરે છે, તો શ્રીજી મહારાજે પ્રથમના ગઢડા પ્રથમના છેતાલીસમાં વચનની અંદર ચિદાકાશની વિસ્તારથી વાત કરેલી જ છે. ગોલોકની વાત કરે છે, બરાબર, અને અક્ષરધામની વાત કરે છે. તો દરેક જે જે છે ધામ તેનું આપણા શાસ્ત્રની અંદર ઉલ્લેખ કરેલો જ છે. હવે અક્ષરધામની વાત કરે છે તો અક્ષરધામનું વર્ણન ભગવાન વેદવ્યાસ રચિત વાસુદેવ મહાત્માએ સોળ અને સત્તર બે અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે કરેલું છે અને વેદવ્યાસ રચિત છે અને એની અંદર જેને વિશ્વાસ નહીં હોય તો ભગવાન શ્રીજી મહારાજ ગઢડા મધ્યના છઠ્ઠા વચનમાં કહે છે, એનાથી કોઈ મોટો પાપિષ્ટ અને નાસ્તિક નથી કે જેને ભગવાન વેદ વ્યાસ, નારદ અને વાલ્મીકી આદિકના વચન પર વિશ્વાસ નહીં હોય તેને પાપિષ્ટ અને મહાનાસ્તિક કીધો. તો આ ભાઈને કહેવાતા અજ્ઞાન પ્રકાશ દાસજીને આ વાસુદેવ મહાત્મય વિશ્વાસ છે કે નથી? વાસુદેવ મહાત્મય ગ્રંથની અંદર સોળ અને સત્તરની અંદર ભગવાનનું ગોલોક મધ્ય અક્ષરધામ આવેલું છે, તો એની પર વિશ્વાસ છે કે નથી? સત્સંગી જીવન ત્રીજું પ્રકરણ એકતાલીસમો અધ્યાય, તે આખું ધામ નિરૂપણનું વર્ણન છે, બરાબર. અને અંતે લખેલું છે એકસઠમા શ્લોકની અંદર કે આ જે ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિત છે તેને કે આની પ્રાપ્તિ થાય આ ધામની, તો એને આની અંદર વિશ્વાસ છે કે નહીં આ ધામની અંદર એ જણાવે. ભક્ત ચિંતામણી એકસો ઓગણસાઠમું પ્રકરણ જે છે નિષ્કુળાનંદ સ્વામીએ લખેલું છે કે ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતને આ ધામની પ્રાપ્તિ થાય. તો આ બધા લખાઈ ગયેલા જે ગ્રંથો શ્રીજી મહારાજની હયાતીની અંદર, તેમાં અક્ષરધામનું, ગોલોકધામનું બધું વર્ણન આવે છે, ચિદાકાશનું બી વર્ણન આવે છે. પણ આ બધી વસ્તુ કોઈ દિવસ જાહેરમાં લાવવી નથી. મને લાગે કે આનો અભ્યાસ જ કરતા નહીં આ લોકો, ફક્ત ને ફક્ત આ બધી વાતો આવી બધી કાંથી શોધી લાવે છે એ બહુ મોટું હું પ્રશ્નાર્થ ચિહ્ન છે. કારણ કે આવાને આવી બધી વસ્તુ મળી જ જાય, જેવો જીવન ઈસક હોય ને એ વસ્તુ ભગવાન એને મેળવી જ આપે. આ બધાને આવી વાત પર વિશ્વાસ છે, પણ ભગવાનની જેની ચૂંદડી ઓળી છે, જેને સર્વોપરી કહે છે, સર્વ અવતારના અવતારી કહે છે, પાછા એમ ડીંગ હાકે કે આ વૈરાજ નારાયણના પચાસ વર્ષ વ્યતીત થયા પછી પહેલી વહેલી વાર અહીંયા અવતાર ધારણ કર્યો આ ભગવાન, એની પરાવાણી છે, એના પર વચનામૃત પર વિશ્વાસ નથી, શિક્ષાપત્રી પર વિશ્વાસ નથી, સત્સંગી જીવન પર વિશ્વાસ નથી, બરાબર. તો પછી આને ભગવાનનો નિશ્ચય છે કે નહીં? ફક્ત ને ફક્ત સર્વોપરી સર્વોપરી કયા કરે છે, પણ આ સર્વોપરી ભગવાને લખેલી પોતાની વાણી એના પર વિશ્વાસ નથી, બરાબર. તો આને કેવી રીતે સર્વોપરી નિશ્ચય કહીએ?
હવે મૂળ વાત પર આવીએ. આ જે બધી વાતો કરી, બરાબર, ઈશ્વર ચરણદાસજીના પાંચ જન્મનું વૃત્તાંત કીધું ને ત્રીજા જન્મની અંદર બંધન થયું ને પહેલા જન્મ એટલે કે ગોલોકના મુક્ત હતા, ચિદાકાશના મુક્ત હતા, બરાબર, શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસના કરતા હતા ને પાંત્રીસ જેટલા એમ કે બ્રહ્માંડનું રાજ્ય હતું ને કેટલા વેરાજ નારાયણ બધું અડાવેલું છે. બધી ગોળ ગોળ બધી વાતો છે, બરાબર, ચકરાવી ખાઈ નાખે એવી વાતો છે. કોઈ શાસ્ત્ર જાણકાર જે હોય, જ્ઞાતા હોય, તેને ખબર પડી જાય કે આ નકરો બંડ અને ગપ ગોળો છે, મોટો હોલો મારે છે આ સ્વામી. પછી પાછા વચ્ચે કહે છે આનો કોઈ વિરોધ કરતા નહીં, એમ કે મારે આને કંઈ લેવા દેવા નથી. એટલે આ તો તમે પ્રકાશમાં હું કામ લાવો છો બધી વસ્તુ? તો તમારા નામે અમે અડાવીએ ને. છાનામાના ભજન કરો ને તો શિક્ષાપત્રી વચનામૃત આદિ જે વાંચો મૂળ ને એના પર જે ટીકા થયેલી હોય તેની હાથે એ સંદર્ભના અર્થઘટન કરજો. પાછા શિક્ષાપત્રી વાંચશે તો ભાઈ બંડ પાછું એની અંદર બી ઉમેરે, કારણ કે અત્યારે સત્સંગની અંદર આ જ વસ્તુ થઈ રહેલી છે. મૂળ જે શિક્ષાપત્રી ઉપર જે ભાષ્ય બે થયેલા છે રઘુવીરજી મહારાજનું અને આ અર્થદીપિકા શતાનંદ સ્વામીનું, એ તો કોઈ એનું નામ અડાવે છે ને કઈ કયા પાટા પર ગાડી ચડાવી દે છે. ચાલો એમાં નથી ઉતરવું, મૂળ વાત પર આવીએ તો આની અંદર જે એમ કહે છે કે ગોલોક ધામમાંથી આ જે કહેવાતા સ્વામી આ ધરા ઉપર આવ્યા, બરાબર, વડનગરવાળા સ્વામીની વાત છે. તો પછી ભગવાન સ્વામિનારાયણના વચનામૃત નહીં વાંચ્યું હોય? સારંગપુરના ચૌદમા વચનામૃતની અંદર સ્વયં પ્રકાશાનંદ સ્વામી સ્પષ્ટ રીતે પ્રશ્ન પૂછે છે કે ભાઈ ભગવાનના વૈકુંઠાદિક ધામ છે તેમાંથી પડવાની રીત નથી, બધા પડે છે તો કયા દોષે કરીને પડે છે? ત્યારે ભગવાન શ્રીજી મહારાજ કહે છે કે એક તો બતાવો કોણ પડ્યું એમ કે. ત્યારે સ્વયં પ્રકાશાનંદ સ્વામી કહે છે કે ભાઈ વૈકુંઠ ધામમાંથી જય વિજય પડ્યા, ગોલોકમાંથી રાધિકા આદિક પડ્યા, બરાબર. તો ભગવાન એનો પ્રત્યુત્તર આપે છે સ્પષ્ટ રીતે કે તો એમ કે ભગવાનની ઈચ્છા કરીને પડેલા છે એમ કે વૈકુંઠ ધામની વાત આપણે નથી કરતા, બરાબર, કારણ એમાં અડાવેલી નથી. એટલે ગોલોકની અંદર રાધિકાજીની વાત કરે છે તો કે ભગવાનની ઈચ્છા એવી હતી તો રાધિકાજી અહીંયા આવ્યા અને ભગવાનને એવું હતું કે મારી કલ્યાણકારી જે બધી જે લીલાઓ છે તેને અહીંયા વિસ્તારો એમ કે. અને જો કોઈ એમ કહેશે કે રાધિકાજી એમ કે ગોલોકમાંથી પડ્યા તો સાથે સાથે એમ કે કૃષ્ણ ભગવાન એટલે એને પણ પડ્યા કહેવાય. માટે ભગવાનના ધામમાંથી પડવાની રીત નથી. આવા સ્પષ્ટ રીતે જેને આપણે સર્વોપરી સર્વ અવતારના અવતારી માનીએ છીએ એવા ભગવાન સ્વામિનારાયણના મૂળ વચન આપણે આ સારંગપુરનું ચૌદમું વાંચી લઈ. જ્ઞાન પ્રકાશ ભાઈ શાંતિથી મગજ પર બરફ મૂકીને ભાઈ વાંચો. તમારા જે ગુરુ હોય તેની પાસે ગુરુ પરંપરાગત જ્ઞાન લેવ ને તમારે તો જોવ આની અંદર ઝઘડા થાય છે, તમારા ઝઘડામાં અમને કોઈ લેવા દેવા નથી, બરાબર. તમે આવા બંડ જ્ઞાન પુકારો એની અંદર અમારે કાંઈ લેવા દેવા નથી, પણ તમારા હિસાબે અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને કોઈ અનાપ શનાપ બોલે છે તે અમારાથી સહન થતું નથી, એટલે અમે આ માથાકૂટ કરીને આવા વિડીયો બનાવે છે. બાકી તમારા કહેવાથી કશું ફરક પડવાનો નથી, બરાબર. આ તમે બોલશો એટલે કાંઈ બધા માણસો આવું માની લેશે, બરાબર.
શક્ય જ નથી. દેવી જીવ છે તે આ વસ્તુમાં ક્યારે પણ એને પ્રતીતિ આવતી જ નથી. આસુરી જીવ છે એને ગમે તેટલી વાત કરીએ, બરાબર, તેને આ વસ્તુ ભગવાનની જે મૂળ જે શાસ્ત્ર પરંપરા એની આ વસ્તુ એને માફક નથી આવતી. એટલે દેવીને આસુરીનો મોટો જે ભેદ છે તો રહેવાનો જ છે. પણ આ બધી વાતોથી આ વિડીયો બહાર જશે એટલે સો ટકા વૈષ્ણવો ઉશ્કેરાવાના જ છે, કારણ કે ગોલોકમાં શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસના કરતા હતા તે પાછા અહીંયા આવ્યા અને ભગવાન સ્વામિનારાયણની ઉપાસના કરીને અક્ષરધામમાં ગયા, પાંચ જન્મ થયા અને આ બધી જે વાતો અડાવે છે તો નકરો શ્રી કૃષ્ણ ભગવાન અને ગોલોકધામનો મહાદ્રોહ કરે છે આ, બરાબર. હવે ભગવાન સ્વામિનારાયણના ખુદ વચન છે આ સારંગપુરના ચૌદમા વચનામૃતની અંદર કે કોઈ પણ એમ કે વૈકુંઠ હોય કે ગોલોકધામ હોય, કોઈ પડતું જ નથી. જે પડે છે તે તો સાધન દશાવાળો જે છે, અપરિપક્વ જે ભક્ત છે, જેને આપણે આજની ભાષાની અંદર ગીતાની અંદર જે યોગભ્રષ્ટ જીવ કીધો છે, યોગભ્રષ્ટ જીવ છે તે પડી જાય છે. બાકી જે ધામની અંદર ગયો છે એ કોઈ દિવસ શું પડતો જ નથી. અને કદાચ ભગવાને કીધું સનકાદિક જે નો દ્રોહ કર્યો, બરાબર, જય વિજયે, તો ભગવાને કીધું ત્રણ જન્મ રહી અને પાછા ભગવાનના વૈકુંઠ ધામને પામ્યા ને જે રાધિકાજી હતા તે પણ પાછા ભગવાનના ગોલોકધામને પામ્યા. એટલે પૈડો તો એ કહેવાય કે જેને પાછો એ ધામનો યોગ જ ન થાય, ભગવાનનો યોગ ન થાય. તો આની અંદર તો આ જે ગોલોકધામનું જે આ લોકો જે નિમ્ન કક્ષાની અંદર ઉતારી પાડવું, શ્રી કૃષ્ણ ભગવાનની ઉપાસનાની અંદર મહાભેદ બતાવી દે છે, સ્વામિનારાયણ ભગવાનની ઉપાસનામાં મહાભેદ છે, ગોલોક અલગ બતાવે, અક્ષરધામ અલગ બતાવે, ચિદાકાશની કે હવે કયું હું વાત લાવી વિડીયો આપણે જોવાનો રહ્યો. નકરા ગપ્પા મારવા, બંડ હાકો આના લોહીની અંદર જ્ઞાન પ્રકાશની, બરાબર. હવે ભગવાન શ્રીજી મહારાજ પાછા આગળ કહે છે આ વચનામૃતમાં સારંગપુરના ચૌદની અંદર, ભગવાન ધારે તો અક્ષરધામમાંથી પણ અહીં ક્યાંય આ ધરા ઉપર આવી અને હું તો ભગવાન કહે છે કે પોતાની ઈચ્છા કરીને શ્રીજી મહારાજ કહે છે કે આ ધરા ઉપર કોઈ બી ધામમાંથી આવે મુક્ત આવે કે ભગવાન પોતે સ્વયં આવે તો એને પૈડા કહેવાય નહીં. કારણ કે આ બધા ધામો જે કીધા એ તો અષ્ટાવરણની પાર જે ગોલોક ધામ છે અષ્ટાવરણની બહાર કીધું, તે પણ ખાસ કરીને જોઈએ તો વાસુદેવ મહાત્મ્યની અંદર, સત્સંગી જીવનની અંદર, ભક્ત ચિંતામણીની અંદર ગોલોક ધામ છે તેના અષ્ટાવરણની પાર કીધું, તેની મધ્યે જ અક્ષરધામ છે ગોલોકની મધ્યે. તો પછી આ જે કહેવાતા ઈશ્વરચરણદાસજી સાધુ છે તો એ ગોલોકની મધ્યે અક્ષરધામ આવેલું હતું, તો પછી એમાં શ્રી કૃષ્ણ ભગવાનની આરાધના કરતા હતા, તો એ ગોલોકની મધ્ય અક્ષરધામ છે તેવું સ્પષ્ટ રીતે આ વાસુદેવ મહાત્મયની અંદર સોળ સત્તરમાં અધ્યાયની અંદર, સત્સંગી જીવન ત્રીજું પ્રકરણ એકતાલીસમાં અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે લખેલું છે કે અક્ષરધામને વિશે ગોલોકની મધ્યે જે રમણીય ચોકની અંદર જે મંદિર આવેલું છે તેની અંદર દિવ્ય સિંહાસન ઉપર શ્રી કૃષ્ણ ભગવાન બિરાજમાન છે. એની સાથે એ જ સિંહાસન ઉપર રાધા લક્ષ્મી વિશેષ શ્રી કૃષ્ણ વાસુદેવ ભગવાન છે, તેની અનંત કોટી જે અક્ષર મુક્તો છે તેની ઉપાસના કરે છે. ભાઈ, ગોલોક કેવ, અક્ષરધામ કેવ કે ગોલોક મધ્ય અક્ષરધામ કેવ, તેની અંદર ભગવાન શ્રી કૃષ્ણ છે તેની જ ઉપાસના કરે છે. તો પછી તમે ગોલોકનો કોયડો અલગ કહો છો અને અક્ષરધામ અલગ કહો છો, બરાબર? ને પાછા એમ કહો છો કે આ સ્વામી તો ભગવાન સાથે વાતો કરતા હતા, સ્વયં જાતે એણે કે લખાયું કે અક્ષરધામનું વર્ણન. તો એ સ્વામી જે વાતનું આ બધું તમે કહો છો કે ચોપડી તો બહુ દુર્લભ છે ને બહુ મોટું એવિડન્સ છે, તો આ ભગવાન સ્વામીના નંદ સંતોએ જે સમાધિ એટલે ત્રિકાલદર્શી શતાનંદ સ્વામી જે લખ્યું, ભગવાન વેદવ્યાસે અક્ષરધામનું વર્ણન લખ્યું કે ગોલોકધામનું વર્ણન લખ્યું, તે બધું કલ્પિત છે. અને ફક્ત આ જે ઈશ્વરચરણદાસજીની જે ચોપડી તમારા હાથમાં આવી તે સાચી તમે માનો છો? કોણ સાચી માનશે સમાજની અંદર? બતાવો તો ખરા. ભગવાન શ્રીજી મહારાજ જેને આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ કહે છે, એ જ દરેક અંત્યનું દસમું વચનામૃત કે ભગવાન વેદવ્યાસના વચન લાવો, વડતાલનું અઢારમું વચનામૃત કે ભાઈ વેદવ્યાસના વચન ઉપર અમને વિશ્વાસ છે. તો વેદવ્યાસના વચનથી વિરુદ્ધ કાંઈ બી હોય ને તો એ વાત કોઈ માન્ય ન રાખે. જ્ઞાન પ્રકાશદાસજી, મગજ પર બરફ મૂકો, આ બધો બંધ બગડો છોડી દો અને આ બધી તમારી ગ્રંથિ હોય ને, તમે જે માનતા હોય ને તે તમારી પૂરતી મર્યાદિત રાખો. બાકી જાહેરની અંદર આવા જો લવરી કરશો ને, આ તમારી આ બંધ નહીં થશે આ તમારી કુશિત વાણી, તો જાહેરની અંદર કાયદાકીય રીતે પડકારું ને તમારા જે કહેવાતા બધા લેભાગુ બે ચાર તમને ફોન કરીને ઉશ્કેરે છે, બરાબર? અમે તમારી પાસે ઊભા રહેશું ને આમ કરશું, બધા ભાગી જશે, કોઈ ઊભું નહીં રહેશે. જ્યારે સમય આવશે ત્યારે કોઈ ઊભું નહીં રહેશે ને લીગલી રીતે તમને ઓફિશિયલી રીતે કોર્ટની અંદર પડકારશું તમને, બરાબર? આ તમને એક વોર્નિંગ આપું છું, એક ચેતવણી આપું છું જ્ઞાન પ્રકાશ. હવે જો તમે આ તમારું બંધ બંધ નહીં કરશો આવી રીતે ખોટું, તો જાહેરની અંદર તમને પડકારીશું. આ એક દાખલો બેસાડવાની ખાસ જરૂર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કે આ લોકો છાસવારે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત વિરુદ્ધ આવી કથા વાર્તા કરી અને એની અંદર ભગવાન સ્વામિનારાયણ તેના મૂળ સંપ્રદાયને જે મોટી હાનિ થાય છે, એ હાનિ દરેક હરિભક્તોની લાગણી દુભાઈ, આ દુભાઈ તારે આ બધા ભૂગર્ભની અંદર પહેરી જાય છે. આ જ્ઞાન પ્રકાશે કોઈ પણ કોઈ પણ દખો થયો, દાખલા તરીકે નીલકંઠવર્ણીનો, બરાબર, કે પછી હમણાં ગયા વર્ષે સારંગપુરનો, કે હમણાં એણે જ જલારામ બાપુનો, જલારામ બાપાવાળો આખો વિવાદ ઊભો કરેલો. સ્વામિનારાયણ ભગવાનને ગાળો ભાંડી, આ ભાંડી, તો ત્યાં જઈને ભાઈ સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે ને બધું સિદ્ધ કરીને બતાવો ભાઈ, કેમ જતા નહીં તમે લોકો? તમારી જે તમારા ગુરુને તમારી ટોળકીઓ બધી, જે બધી તમારી ટોળકીઓ બધી આવી છે બધી જેતપુર ને જુનાગઢથી બધી ચારે બાજુ ખેર વિખેર કરીને સંપ્રદાયની અંદર જે બંડ પ્રચાર તમે લોકો બધા કરી રહ્યા છો, બતાવો સમાધિની અંદર જઈને બધાને કે અક્ષરધામ જુદું છે, ગોલોકધામ જુદું, શ્રી કૃષ્ણ ભગવાન જુદા છે, સ્વામિનારાયણ જુદા છે, જઈને બતાવો નહીં, કેમ જતા નથી? તમે કહો બહુ મોટા સાધુ છે ને બહુ નાના સાધુ ને ફલાણા છે ને ઢીકણા છે ને આ ને તેને.
માપમાં રે ભાઈ, માપમાં રે ભાઈ, હવે પરિણામ હારા ન આવે ભાઈ. હવે હદ થઈ ગયેલી છે, માથા ઉપરથી પાણી વહી ગયેલું છે, હવે સહન નથી થતું ભાઈ હવે અમારાથી. જો ભગવાન સ્વામિનારાયણ વિરુદ્ધ કોઈ પણ કાંઈ બોલશે તો જ્ઞાન પ્રકાશ તમારી જવાબદારી રહેશે, બરાબર? ચૂપચાપ આવો વિડીયો હોય તો ઉતારી લેજો તમારા યુટ્યુબ ચેનલ ઉપરથી. તમને એક છેલ્લી નોન હું વોર્નિંગ આપીએ છીએ, બરાબર? ચેતવણી, અન્યથા કાયદાકીય રીતે નોટિસ મળશે, મળશે, મળશે એ તમને બધાને. હવે તમે લોકો હદ કરી નાખી છે. આટલું આટલું થવા છતાં પણ તમે ભગવાન સ્વામિનારાયણ છે એવું પુરવાર કરી શકતા નથી, બરાબર? કોઈની બી આગળ ને હું સર્વોપરીની ડીંગ તમે હાંકી માંડ્યા છો. મૂળ વાત પર આવીએ, બરાબર? ભગવાન શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે નકાર ભણેલો છે આ આ ચૌદમા વચનામૃતની અંદર, સારંગપુરનું ચૌદમું વચનામૃત, કે કોઈ દિવસ પણ ભગવાન છે, ભગવાનના ભક્ત તે ગોલોક ધામમાંથી કે વૈકુંઠ ધામમાંથી પડતા જ નથી, આવતા જ નથી. તો આ ઈશ્વરચરણદાસજી સ્વામી અહીંયા આવ્યા, એને ત્રીજા જન્મમાં બંધન થયું, આ બધી વાત જ કઈ રીતે માનવામાં આવે? એકવાર જે મુક્ત અહીંયા આવ્યો, બરાબર, એ મુક્ત કોને કહેવાય? કે જે માયાના બંધનથી મુકાય તેને મુક્ત કહેવાય. હવે ગોલોકધામની વાત કરે છે તો શ્રીજી મહારાજે શિક્ષાપત્રી શ્લોક એકસો એકવીસ તેની અંદર દરેક સંપ્રદાયના આશ્રિતને કીધેલું છે કે ભાઈ, ઉદ્ધવ સંપ્રદાય કે સ્વામિનારાયણ સંપ્રદાયની મુક્તિ કઈ છે? તો ગોલોક ધામને વિસરીને શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરવી એ મુક્તિ છે, બરાબર? તો આ જ્ઞાન પ્રકાશને ખબર નથી કે આપણે બધાએ આ શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે ગોલોક ધામમાં જવાનું છે અને શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરવાની, એ મુક્તિ માની શ્રીજી મહારાજે. અને એ ધામનું વર્ણન જાણવું હોય તો શ્રીજી મહારાજની આજ્ઞાથી શિક્ષાપત્રી અર્થદીપિકા શતાનંદ સ્વામી બનાવી છે. શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે કીધેલું છે, આ મારા હૃદયનો હૃદગત અભિપ્રાય છે. એકસો એકવીસમાં શ્લોકની ટીકાની અંદર, ભાષ્યની અંદર સ્પષ્ટ રીતે આ ધામનું વર્ણન વાસુદેવ મહાત્મય ગ્રંથ થકી જાણવું તો એના સોળમા અને સત્તરમા અધ્યાયની અંદર જાણી લેવું. અને બીજું જે કૃષ્ણ જન્મખંડ એની અંદર જાણવાનું કીધેલું છે. બ્રહ્મ વિવર્ત પુરાણની અંદર શ્રી કૃષ્ણ જન્મખંડ છે, એની અંદર ગોલોકધામનું વર્ણન છે. તેની અંદર તો સ્પષ્ટ રીતે લખેલું છે ભગવાન વેદવ્યાસે કે ગોલોકની ઉપર કોઈ ધામ છે જ નહીં. સર્વોપરી ધામ, સર્વોત્કૃષ્ટ ધામ એ ગોલોક છે, ગોલોકની પર કોઈ ધામ છે જ નહીં. આ ભગવાન વેદવ્યાસના વચન, એની અંદર જેને વિશ્વાસ નહીં ને તો શ્રીજી મહારાજના ગઢડા મધ્યના છઠ્ઠા વચના પ્રમાણે બધા મહાપાપિષ્ટ અને નાસ્તિક છે, બધા નાસ્તિકની ટોળકીઓ છે, બરાબર? હવે એકસો એકવીસમાં શ્લોક પ્રમાણે આપણે ક્યાં જવાનું છે એની વાત કરી શિક્ષાપત્રી પ્રમાણે. હવે જ્યારે ભગવાન શ્રીજી મહારાજ જે છે તે પોતે આ ભક્ત ચિંતામણીનું એક પ્રકરણ તમને કહું છું, એકસો બાસઠમું. તો ભગવાન સ્વામિનારાયણ આ અંતર્ધ્યાન લીલા હમણાં જેઠ મહિનો આવે જ છે, તો ભગવાન સ્વામિનારાયણ પોતે સમગ્ર લીલા સંકેલી અને પોતાના સ્વધામમાં ગયા. તો નિષ્કુળાનંદ સ્વામી કે કયા ધામમાં ગયા? તો એકસો બાસઠમાં પ્રકરણ વાંચી લે, તેમાં ખાસ આ અજ્ઞાન પ્રકાશ કરી કાજ મહારાજ મોટા ગયા ગોલોક ધામ. હવે આની અંદર નિષ્કુળાનંદ સ્વામી સ્પષ્ટ રીતે આ ભક્ત ચિંતામણીના એકસો ને બાસઠમાં પ્રકરણની અંદર એમ લખે છે કે ભગવાન સ્વામિનારાયણ પોતે અંતર્ધ્યાન લીલા, તિરોધાન લીલા, બરાબર, પોતાનો દેહ.
આ લોકમાંથી પરગમ પરધામમાં પોતાના અક્ષરધામની અંદર જવાની વાત છે, તો અક્ષરધામ નથી શબ્દ અડાવ્યો આ એકસો બાસઠમાં પ્રકરણની અંદર, ભક્ત ચિંતામણીની અંદર ગોલોકધામ લખેલું છે. તો નિષ્કુળાનંદ સ્વામીને ખબર નહીં હોય કે ભગવાનનું ધામ કયું છે, બરાબર? આ વાંચી લે, એકસો બાસઠમાં પ્રકરણ ભક્ત ચિંતામણીની અંદર સ્પષ્ટ રીતે લખેલું છે, કરી કાજ મહારાજ હું મોટા ગયા ગોલોક ધામ. તો ભગવાન સ્વામિનારાયણ દેનો ત્યાં કરીને ગોલોકધામની અંદર ગયા. વચનામૃત વાંચીએ આપણે તો મધ્યનું ઓગણીસમું વચનામૃત, તેની અંદર પણ સ્પષ્ટ રીતે આ જ વાત લખેલી છે. ભગવાન કે રામાનુજની ગીતા પાસે વાંચ્યું તો સપનું થયું તો બી કે અમે કે ગોલોકધામમાં ગયા અને મુક્તાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામીને કીર્તન ગવાતા હતા, તો શ્રીજી મહારાજને તો ગોલોકધામ પ્રિય હતું તો ગોલોકની અંદર ગયા. એ વાત તો મૂકો, ભગવાન શ્રીજી મહારાજ કહે છે કે જે ધર્મકુળનો આશ્રિત ભક્તો હોય છે તે ભગવાનના કયા ધામને પામે છે એ વાત પણ સત્સંગી જીવનની અંદર લખવામાં આવેલી છે. ચોથું પ્રકરણ, બાવનમો અધ્યાય, પચીસમો શ્લોક, ચાર બાવન પચીસની અંદર જે આચાર્ય મહારાજ જે દીક્ષિતથી, બરાબર, જે પણ ત્યાગી ગૃહી હોય તે ભગવાનના ગોલોક ધામને પામે છે, આવું સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજ બોલે. સત્સંગી જીવનની અંદર તેની નોંધ થયેલી છે. તદુપરાંત જેના પ્રેમ વશ થઈને શ્રીજી મહારાજ પચીસ પચીસ વર્ષ લગીને ગઢપુરની અંદર રહ્યા એવા એભલ બાપુ તે પણ ગોલોકધામની અંદર ગયા, એવું સ્પષ્ટ રીતે સત્સંગી જીવનની અંદર લખાયેલું છે. ત્રીજું પ્રકરણ, બરાબર, પહેલો અધ્યાય અને બીજો શ્લોક વાંચી લો. ત્રણ એક બેની અંદર સ્પષ્ટ રીતે ગોલોકધામની અંદર ગયા એવું લખાયેલું છે. જે કીર્તન છે, ઘેરે ચેલી આવ્યા હું ગોલોક વાસી રે, તો આવું ગોલોક વાસી શબ્દ શ્રીજી મહારાજને ઉદ્દેશીને લખવામાં એવા તો કેટલા અઢળક પ્રમાણ છે. કોઈ કાંઈ પ્રમાણ જોવા હોય વિશેષ તો તમારે બોચાસણ બનો અતિથિ ઇતિહાસ, બરાબર, આનંદ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી જે બહાર પડેલો છે, એકસો બોતેર અને એકસો તોતેર આ બે પાના ઉપર વાંચી લેજો. એની અંદર આનાથી વિસ્તારથી ચર્ચા કરેલી છે, બરાબર, કયા ધામને કોણ પામે છે તે એકસો બોતેર અને એકસો તોતેર આ બેની અંદર આનો વિસ્તારથી ચર્ચા કરેલી છે. હવે આ ધામ જુદા પડવાની વાત કરે છે તો એનું બી થોડું આપણે પ્રસાદ આપીએ ને જ્ઞાન પ્રકાશને. હવે શ્રીજી મહારાજ જે છે, તમને વાત કરી ચિદાકાશની, તો કે પ્રથમનું છેતાલીસમું વચન વાંચી લો, ભગવાનના ધામને ચિદાકાશ જ કહે છે. હવે ગોપીઓ હતી તો પ્રથમનું બેતાલીસમું વચનામૃત, તો નિર્ગુણ એવું હોય કે ભગવાનના એમ કેવું છે અક્ષરધામને પામી ગોપીઓ. શ્રી કૃષ્ણ ભગવાનની હું ભજન ઉપાસના કરતી હતી એ તો અક્ષરધામને પામી. જ્ઞાન પ્રકાશને પૂછી લો કે ભાઈ અક્ષરધામમાં ગોપીઓ કેમ ગઈ? લોયાનું અઢારમું વચનામૃત, ગર્ગાચાર્યના વચન કરીને ગોપીઓ કે ભગવાન અક્ષરધામને જોતી આવી. મધ્યનું ચોસઠમું વચનામૃત, શ્રી કૃષ્ણ ભગવાન દેવકીનંદનનું અક્ષરધામ કીધું છે. વડતાલનું અઢારમું વચનામૃત, બરાબર, માયાના તમની બહાર અહીં કે ગોલોક મધ્ય અક્ષરધામ આવેલું છે એવી વાત લખી. એમાં રાધા હું લક્ષ્મી બી છે. વચનામૃત પરથારો, તેની અંદર ભાઈ ગોલોક મધ્ય અક્ષરધામની અંદર રાધા લક્ષ્મી સહિત શ્રી કૃષ્ણ બિરાજમાન છે.
તો આ બધા વચન તો ભાઈ જુઓ પહેલાં, પછી હું અલગ અલગ ધામને કે આ ગોલોકમાંથી અહીંયા આવ્યા ને પાંચ જન્મ એને અક્ષરધામને પામ્યા. અલા, ગોલોકને અક્ષરધામ કોઈ સ્વતંત્ર છે જ નહીં. જેમ વડતાલની મધ્યે વડતાલની અંદર હરિકૃષ્ણ મહારાજ સાક્ષાત બિરાજમાન છે કે લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે મંદિરની અંદર, જેમ ગઢડાની અંદર સાક્ષાત ગોપીનાથજી મહારાજનું મંદિર છે તેની અંદર ગોપીનાથજી મહારાજ બિરાજમાન છે, તો કોઈ માણસ ગઢડા અને ગોપીનાથજી મહારાજનું મંદિરને જુદું કરી શકે તેમ છે જ નહીં. કોઈ વડતાલ અને એની અંદર મધ્ય વડતાલની મધ્ય જે મંદિર આવેલું છે એની અંદર બિરાજમાન સાક્ષાત રાજા ધીરાજ, બરાબર, જેને સર્વોપરી સર્વ અવતારના અવતારી કે એવા હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ કે વાસુદેવ ભગવાન, એને કોઈ જુદા કરી શકે તેમ છે જ નહીં. એટલે તમારે અક્ષરધામમાં જવું હોય તો ગોલોકમાંથી અક્ષરધામમાં જવાય. આ શાસ્ત્રીય મત છે. તમને આટલા શાસ્ત્ર પ્રમાણે આપ્યા તો બી હજુ તમને બંડવાસ પર વિશ્વાસ હોય, બરાબર, તે બંડ જ્ઞાન તમારી પાસે રાખજો, પણ જાહેરની અંદર આવો બંડ બગડો ઓકશો તો એનું અન્યથા પરિણામ સારું નહીં આવે, બરાબર. આ તમારો જાહેરની અંદર અમે વિરોધ કરશું. અમે કોઈ ગુંડાગીરીની વાત કરતા જ નથી, બરાબર. પાછા પરિણામ ખરાબ આવે એટલે અમે તમને કોઈ દાદાગીરી કરીને મારફાડની વાત કરતા જ નથી. અમે ગાંધી સીધે જે માર્ગ છે, અહિંસાવાળો માર્ગ, શ્રીજી મહારાજને જે માર્ગ પ્રિય હતો, અહિંસા પરમો ધર્મ, એટલે અમે તો ભાઈ ગાંધી માર્ગને, ભગવાન શ્રીજી મહારાજને માર્ગ માર્ગને અનુસરનારા છે. એટલે અમે શાસ્ત્ર આધારે વાત કરશું, તમને પડકારશું, તમારા મંદિરમાં આવશું, બરાબર. સોશિયલ મીડિયાને લઈને તમે એમ માનો કે કાંઈ નહીં અમે જવાબ આપીએ આને તે શું કરવાનું એ ભાઈ, જાહેરની અંદર પત્રકારને લઈને આવીને તમને લલકારશું, બરાબર, કે આનો જવાબ તમે આપો મૂળ સંપ્રદાય પ્રમાણે ને હું વૈદિક જે કહેવાતા આ બધા વેદાદિક શાસ્ત્રો આધારે જવાબ આપવો પડશે, ભાગી જવું પડશે, બરાબર. તમારી પાસે કોઈ જવાબ નહીં હોય એટલે મહેરબાની કરીને આવા બંધ વિડીયા મૂકવાનું બંધ કરો, લોકોને ભડકાવવાનું બંધ કરો, અન્યથા આમાં પરિણામ સારા નથી આવતા, બરાબર. શ્રીજી મહારાજે શિક્ષાપત્રી શ્લોક ઓગણત્રીસ, શિક્ષાપત્રી શ્લોક બરાબર એકવીસની અંદર સ્પષ્ટ રીતે ના પાડી છે કે ક્યારે પણ આવા શાસ્ત્ર વાંચવા પણ નહીં જેની અંદર શ્રી કૃષ્ણ ભગવાને શ્રી કૃષ્ણ ભગવાનના વારાધિક અવતાર તેનું ખંડન થયું હોય યુક્તિ કરીને. આની અંદર ખુલ્લેઆમ ખંડન છે ભગવાનના, શ્રી કૃષ્ણ ભગવાનનું, અને એના ધામનું પણ ખંડન છે. તમે બોલતા નહીં પણ તમારી વાત પરથી મને ખબર છે કે એની અંદર બંડ જ છે મૂળ સંપ્રદાયના ગ્રંથિ. એટલે આવા આવા પુસ્તકો જ ન વંચાય, રખાય પણ નહીં. તેની તમે જાહેરની અંદર કથા કરો છો. દુઃખની વાત એ છે કે આ આવા કથા કરનારને કોઈ વડતાલ તરફથી કોઈ આને કોઈ હું આના પર અંકુશ એમાં લગાવવામાં નથી આવતો. આવા આને ભગવા ઉતારો અથવા તો ઘર ભેગા કરી નાખો અથવા એના પર પ્રતિબંધ મૂકી દે આજીવન કે આવો જાહેરની અંદર આવા પ્રવચન ન કરે, બરાબર. સંપ્રદાયનું વાતાવરણ દોડાવે છે ભાઈ જ્ઞાન પ્રકાશ, બરાબર. એટલે મહેરબાની કરીને જે શાસક પક્ષ હોય બે હાથ જોડીને કરબદ્ધ વિનંતી દંડવત સ કે આવી મહેરબાની કરીને જે તમે જે તમારી ઉપાસના હોય તે તમારી પૂરતી મર્યાદિત રાખો, અથવા આવી જેમને માન્યતા તમારી હોય અમે ના નથી પાડતા, જેને જે માનવું હોય તે માને, અમારે કશી તમારી હાથે લેવા દેવા નથી, પણ જાહેરની અંદર મૂકતા નહીં ને મૂકો તો તમારી જવાબદારી બનશે, બરાબર? જાહેરની અંદર ભગવાન સ્વામિનારાયણને કોઈ વગોવશે તો તમને પકડી પકડીને એ લોકો પાસે લઈ જશું. ભગવાન સ્વામિનારાયણ તેવું સાબિત કરી આપજો તમે એને. સ્વામિનારાયણ ભગવાનને ગમે તેમ બોલે તો તમારે એની સાથે લડવાનું થશે, બરાબર? હવે કોઈ સહન ન કરે. હરિભક્તોની લાગણી દુભાઈ છે, ભગવાન વિશે બોલે છે કે નંદ સંતો વિશે બોલે છે કે એના સંપ્રદાય વિશે બોલે છે, ત્યારે તમે બધા ભૂગર્ભની અંદર ભરાઈ જાઓ છો. ત્યારે કેમ તમે લોકો બોલતા નથી? તમે પરચા આપવા જાઓ ત્યાં બહુ ખેંચવું નથી, બરાબર? હવે એટલે આટલું જે શાસ્ત્ર પ્રમાણ આપ્યા અને ખબર પડી ગઈ હશે લોકોને વાત કે સત્ય શું છે સનાતન. એટલે જે પણ સંપ્રદાયના આગેવાન હોય, મહેરબાની કરી આવા તો બધા, આ તો એક નાનો મસ્તો સાધુ છે, બરાબર? આની પાછળ બધા બહુ મોટા હાથી ઊભા રહેલા છે. આ દરેક પર અંકુશ લાગવાની જરૂર છે. આવું ને આવું ચાલશે તો સ્વામિનારાયણ સંપ્રદાયની હાલત, મેં આગળ એક વીડિયો બનાવેલા આજથી લગભગ ચાર વર્ષ, ત્રણ ચાર વર્ષ પહેલાં કે ભૂત સંપ્રદાયની હાલત થશે, બરાબર? આ સંપ્રદાયને કોઈ નહીં માને, કારણ કે આ બધી વાતો સનાતન જે વૈદિક ધર્મથી વિરુદ્ધ છે. આનું કોઈ પણ માપ છે નહીં ને બધી વાતો ખોટી છે ને આ બધી વાતોનું બહુ મરીને બહુ ભયંકર પરિણામ ભોગવવું પડે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રીતે આનો નકાર ભણેલો છે. ઓગણત્રીસમો શ્લોક શાંતિથી વાંચો, બરાબર, વિચારો તો તમને ખબર પડે કે કેટલા દોષો આવે છે. આવા ભગવાનના ખંડન મંડનની વાત ન કરાય. તમે જેને માનો તેને માનો, બરાબર, પણ કોઈના ઈષ્ટદેવનું, કોઈના ઈષ્ટદેવના ધામનું, કોઈના શું જેના ગ્રંથોનું કોઈને અધિકાર નથી એનું ખંડન કરવાનો. ખંડન કરશો તો પછી એના પરિણામ ભોગવવા તૈયાર રહેજો, બરાબર? આ વિડીયોને વિરામ આપીએ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી ગોલોકપતિ ગોલોક વિહારી શ્રી કૃષ્ણ ભગવાનની જય હો. ઉદ્ધવ સંપ્રદાયના ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાનની જય હો, જય હો.